બહુ જલ્દી શનિની ચાલમાં થશે મોટો ફેરફાર. આ ત્રણ રાશિવાળાનો ભાગ્યનો સિતારો બુલંદ થશે, સુખ સમૃદ્ધિ વધશે, પ્રમોશન મળશે. માયાવી ગ્રહ રાહુના નક્ષત્રમાં પ્રવેશ કરશે, જેની તમામ બાર રાશિઓ પર અસર જોવા મળી શકે છે, પરંતુ ત્રણ રાશિઓને આ નક્ષત્ર પરિવર્તન ખૂબ. કુંભ અને મકર રાશિના સ્વામી શનિદેવને કર્મફળના દાતા પણ ગણવામાં આવે છે, જે વ્યક્તિને તેના કર્મો પ્રમાણે ફળ આપે છે. જે વ્યક્તિ જીવનભર સારા કામ કરે છે તેમને શનિની શુભ દ્રષ્ટિથી લાભ થાય છે. જ્યારે હિંસા, મારપીટ અને બીજાને દુઃખ દર્દ આપનારા લોકોએ શનિની અશુભ દ્રષ્ટિનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત શનિના રાશિ અને નક્ષત્ર પરિવર્તનના કારણે પણ લોકોએ પરેશાનીઓનો સામનો કરવો પડે છે. વૈદિક પંચાંગ મુજબ કર્મફળદાતા શનિદેવ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાંથી નીકળીને શતભિષા નક્ષત્રમાં ગોચર કરશે. બપોરે બાર વાગીને દસ મિનિટ વાગે શનિના આ નક્ષત્ર પરિવર્તનથી બાર રાશિઓના જીવનમાં હલચલ જોવા મળશે. આ ઉપરાંત હાલ શનિદેવ વક્રી અવસ્થામાં બિરાજમાન છે અને પંદર ડિસેમ્બર સુધી વક્રી અવસ્થામાં જ રહેશે. ઓક્ટોબરમાં શનિનું નક્ષત્ર પરિવર્તન કેટલીક રાશિઓ માટે લાભકારી સાબિત થશે. જાણો આ લકી રાશિઓ વિશે. એક મેષ રાશિ. શનિના નક્ષત્ર પરિવર્તનની મેષ રાશિના જાતકો પર લાભકારી અસર જોવા મળશે. આ દરમિયાન તમે કોઈ પણ કાર્ય વિઘ્ન વગર પૂરા કરશો. લાંબા સમયથી અટકેલું ધન પાછું મળશે. મન પ્રસન્ન રહેશે અને તણાવથી મુક્તિ મળશે. તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો આવશે. ધર્મ કર્મના કામોમાં મન લાગશે. આધ્યાત્મિક રહેશો. પર્સનલ અને પ્રોફેશનલ લાઈફમાં અનેક સકારાત્મક ફેરફાર જોવા મળશે. સફળતા તમારા કદમ ચૂમશે. સ્વાસ્થ્યમાં પણ સુધારો આવશે. જીવનની દરેક સમસ્યાથી છુટકારો મળશે. બે વૃષભ રાશિ. શનિના શતભિષા નક્ષત્રમાં જતા જ વૃષભ રાશિવાળા માટે સારા દિવસો શરૂ થઈ જશે. નોકરિયાતોને દરેક કાર્યોમાં સફળતા મળશે. વિદેશ મુસાફરીના યોગ છે. સામાજિક પદ પ્રતિષ્ઠામાં વધારો થશે. કરિયરમાં સકારાત્મક ફેરફાર આવશે. ધન આગમનના નવા માર્ગ ખુલશે. કરજમાંથી મુક્તિ મળશે. આર્થિક સમસ્યાથી છુટકારો મળશે. વેપારમાં વધારાની અનેક નવી તકો મળશે. લગ્ન જીવનમાં મુશ્કેલીઓ દૂર થશે. ત્રણ ધનુ રાશિ. શનિના નક્ષત્ર પરિવર્તનથી ધનુ રાશિવાળાને પણ ખૂબ લાભ થશે. નોકરિયાતોને પ્રમોશન કે અપ્રેઝલની તક મળી શકે છે. વેપાર કરનારાઓને નફો વધશે. લાંબા સમયથી ચાલતી મુશ્કેલીઓ દૂર થશે. આધ્યાત્મિક કામોમાં રસ વધશે. લવ લાઈફમાં રોમાંચક મોડ આવશે. ઘરમાં ખુશીઓનું આગમન થશે. અનેક સોર્સથી પૈસા આવશે. નોકરિયાતોને પ્રમોશનની ઉજળી તક છે.